હે, તારા મમ્મી પપ્પા ક્યાં છે? તારા મમ્મી પપ્પા ક્યાં છે?
મારા મમ્મી પપ્પા અમદાવાદ છે, કીધું ને કાલનું.
અમદાવાદ કયા એરિયામાં?
એ કૃષ્ણનગર, જામનદેર.
કૃષ્ણનગર.
જામનદેર.
અહીં વડોદરામાં ક્યાં રહે છે? વડોદરામાં?
વડોદરામાં તો નિઝામપુરા રહું છે.
નિઝામપુરા. તો અહીંયા શું કરવા આવ્યો હતો?
હે?
અહીં શું કરવા આવ્યો હતો?
નિ- નિઝામપુરામાં કઈ જગ્યાએ? કયા? શાંતિ શાંતિથી યાદ કર. નિઝામપુરા કઈ જગ્યાએ?
નિઝામપુરા ડબલી જગ્યાએ.
હા,
ડબલી જગ્યાએ.
શું કહે છે? નિઝામપુરા કઈ જગ્યાએ?
મેં કીધું ને બાપા કે અમદાવાદ રહે હે.
બાપા અમદાવાદ રહે છે, પણ તું અહીંયા માસીભાઈ આવ્યો ને?
હા.
તો કઈ જગ્યાએ રહે છે?
માસી કરે.
મારું નામ સાગર બારોટ છે. આપણે યુવા મોલથી આ સીધા દરબાર ચોકડીથી એ બાજુ અહીંયા આગળ એક પાગલ મેન્ટલ માણસ છે, બધી ગાડીઓને મેન્ટલ મારે છે રોડ પર ડાયરેક્ટ જ. બધા જે બી પબ્લિક આવે બધાને મારે છે.
તો કેટલી ગાડીઓના કાચ તૂટે એવું કઈ ખ્યાલ?
લગભગ ત્રણેક ગાડીઓનું નુકસાન કર્યું છે એને મારા જોતામાં.
તમારી ગાડી તમારી ગાડીને ક્યાં નુકસાન?
હા, મારી ગાડીમાં આગળ દરવાજામાં નુકસાન કર્યું છે અને પાછળના ડીકી પર.
શું કેવું રહ્યું છે, જે રીતના મેન્ટલ મારતો તો કદાચ કોકને વાગત તો જીવો.
હા, કોકને વાગી જતું તો લોચો જ પડી જતો. કોઈને એક બે જણે તો મારી દીધો પબ્લિકને, પણ એ ભાઈ બચી ગયા.
અત્યારે એને કોના દ્વારા પકડવામાં આવે છે? પબ્લિક દ્વારા જ પકડવામાં આવે છે?
ના, અમે લોકો એને રોકવાનો ટ્રાય કર્યો, પછી પોલીસ બોલાવી.
શું લાગે છે, કેવો છે?
માનસિક રીતે કાં તો પીધેલો લાગે છે, કાં તો અસ્થિર લાગે છે.
ગાડીને કેટલું નુકસાન છે આપના?
આ સાઈડનો દરવાજાનું તોડી નાખ્યું છે અને પાછળ ડીકી પર.